તાજેતરમાં સમાચાર મળી રહ્યા છે કે ગુજરાતમાં ભાજપમાંથી જાહેર થયેલા ઉમેદવારો પૈકીમાંથી બે ઉમેદવારોએ લોકસભાની ચૂંટણી લડવા માટેની જાહેરમાં અનિચ્છા વ્યક્ત કરી છે. શું કામ અનિચ્છા વ્યક્ત કરી એ કારણ તો એ વ્યક્તિઓ જાણે અને ભાજપ જાણે. બની શકે કે કદાચ ચૂંટણી હારવાનો ડર હોય અથવા અન્ય કોઈ પણ કારણો હોય, પણ એટલું ચોક્કસ કે આ દેશના ઇતિહાસમાં આ પહેલી વાર એવી ઘટના બનતી હશે કે ભાજપની ટિકિટ મળ્યા બાદ કોઈ વ્યક્તિ, કોઈ ઉમેદવાર ચૂંટણી લડવાની સામે ચાલીને અનિચ્છા વ્યક્ત કરે. અને એટલા માટે મને લાગી રહ્યું છે કે ભાજપની ઉલટી ગિનતીની શરૂઆત થઈ ગઈ છે, ભાજપના ખરાબ દિવસોની શરૂઆત થઈ ગઈ છે. અને આ હું માત્ર નથી કહેતો, પરંતુ સમગ્ર દેશવાસીઓએ જ્યારે બે દિવસ પહેલા આ દેશના લોકપ્રિય નેતા અરવિંદ કેજરીવાલજીની ખોટી રીતે ધરપકડ કરવામાં આવી ત્યારે સમગ્ર દેશવાસીઓનો એક નાદ નીકળ્યો હતો કે હવે ભાજપની ઉલટી ગિનતીની શરૂઆત થશે અને હવે મોટી જનક્રાંતિની શરૂઆત થશે. અને માત્ર બે દિવસની અંદર જ ગુજરાતમાં એમની શરૂઆત થઈ હોય એવું લાગી રહ્યું છે. કારણ કે અરવિંદ કેજરીવાલજીની ખોટી રીતે ધરપકડ કરવામાં આવી છે એ તમામ ડેટા અત્યારે સામે આવી રહ્યો છે કે જે વ્યક્તિના બયાન ઉપર અરવિંદ કેજરીવાલજીની જે ધરપકડ કરવામાં આવી છે એ વ્યક્તિ શરદચંદ્ર રેડ્ડી, કે જેમને ઈડી ધરપકડ કરે છે, અગિયાર નવેમ્બરે ઈડી એમની ધરપકડ કરે છે અને ધરપકડ થયા બાદ માત્ર ચાર દિવસમાં એટલે કે પંદર નવેમ્બરે એ પાંચ કરોડ રૂપિયા ઇલેક્ટ્રોલ બોન્ડ સ્વરૂપે ભાજપને આપે છે. હવે કયો એવો વ્યક્તિ હોય કે જેમને કોઈ પક્ષ પ્રતાડિત કરતો હોય, ઈડી એમની ધરપકડ કરી હોય, સરકાર એમને પરેશાન કરતી હોય અને છતાં રાજી ખુશી એમને દાન આપે? આ રાજી ખુશીથી અપાયેલું દાન નહોતું, આ એક કરપ્શન રૂપે અપાયેલી રકમ હતી. અને ત્યાર પછી આ વ્યક્તિને સરકારી ગવાહ બનાવવામાં આવે, આ વ્યક્તિઓને બેલ મંજૂર કરી દેવામાં આવે. આમ તો એવું કહે છે કે આ કાયદા હેઠળ કોઈને બેલ ન મળી શકે. એ મનીષ સિસોદિયા હોય, સંજયસિંહ હોય, એમને વર્ષ વર્ષથી હજી બેલ નથી મળી, પરંતુ આ વ્યક્તિને બેલ પણ મળી જાય છે. કાયદો તો આ જ લાગુ પડેલો હતો, છતાં પણ એમને બેલ મળી જાય છે, એમને સરકારી ગવાહ બનાવવામાં આવે છે. અને ત્યારબાદ ફરીથી એક કરપ્શનના ભાગરૂપે બીજા કરોડો રૂપિયા જે છે એ ભાજપને ઇલેક્ટ્રોલ બોન્ડ સ્વરૂપે આ વ્યક્તિ જે કંપનીમાં ડાયરેક્ટર છે ત્યાંથી આપવામાં આવે છે. ટોટલ ચોત્રીસથી પાંત્રીસ કરોડ રૂપિયા ભાજપ આ વ્યક્તિ પાસેથી ઇલેક્ટ્રોલ બોન્ડ રૂપે એક કરપ્શનના ભાગરૂપે એમની પાસેથી વસૂલે છે અને એમને આ કેસમાંથી રાહત આપી, બેલ આપીને એમને સરકારી ગવાહ બનાવે છે. તો હવે વિચાર કરવો રહ્યો કે આ સરકારી ગવાહના આધાર ઉપર અરવિંદ કેજરીવાલજી ઉપર ખોટો કેસ કરી અને એમને જો આપ ફસાવવાનો પ્રયત્ન કરશો તો ચોક્કસથી તમારા વળતા દિવસો શરૂ થવાના છે, તમારી ઉલટી ગિનતી શરૂ થવાની છે અને તમારા ખરાબ દિવસો આવવાના છે અને એમની શરૂઆત ગુજરાતમાં આજથી જ શરૂ થઈ ગઈ છે. આભાર. પ્રવીણ રામ, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી.